VADODARA જિલ્લાના તત્કાલીન એસપી રોહન આનંદની બદલી કરીને તેમની જગ્યાએ સુશીલ અગ્રવાલને મૂકવામાં આવ્યા છે, ત્યારે જિલ્લા પોલીસવડા સુશીલ અગ્રવાલે પોતાનો પદભાર સંભાળ્યો હતો. ચાર્જ સંભાળતા તેમને ગુનેગારો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવાની સાથે પ્રજાલક્ષી અને પરિણામલક્ષી કામગીરી કરવાની વાત કહી હતી. VADODARA જિલ્લાના નવા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલે આજે ચાર્જ સંભાળ્યો હતો. ચાર્જ સંભાળ્યા બાદ તેઓ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આયોજિત બેઠકમાં ભાગ લેવા પહોંચ્યા હતા. બેઠકના અંતે તેમને મીડિયા સાથેની વાતમાં જણાવ્યું હતું કે આજે મેં VADODARAના એસપી તરીકે ચાર્જ સંભાળ્યો છે. પોલીસના તમામ અધિકારીઓ જોડે મિટિંગ લેવામાં આવી છે. VADODARAને રાજ્યનું સાંસ્કૃતિક પાટનગર કહેવામાં આવે છે, જેમાં પોલીસિંગ પ્રજાલક્ષી અને પરિણામલક્ષી થાય તે બાબતે ડિપાર્ટમેન્ટ તરફથી પૂરેપૂરી મહેનત કરવામાં આવશે. મીડિયા માધ્યમથી જણાવ્યું હતું કે ગુનેગારોનો ડર છે તે ઓછો થાય, ગુનેગારો ઉપર કાયદાના કડક પગલાં લેવામાં આવે, કાનૂને આપેલ સત્તાનો પૂરેપૂરો ઉપયોગ કરીને એ ગુનેગારોની ગુનાખોરી કેવી રીતે ઓછી કરી શકાય એ બાબતની પોલીસિંગ VADODARA ગ્રામ્ય જિલ્લામાં કરવાનો પૂરેપૂરો પ્રયાસ કરાશે. પ્રજાનો કોઈપણ પ્રશ્ન હોય, તકલીફ હોય તો મારી ઓફિસના દરવાજા ખુલ્લા છે. અમે પૂરેપૂરા પ્રયત્ન કરીશું કે એમની તકલીફોનું નિરાકરણ કરી શકીએ.
આજે બરોડા ગ્રામ્ય પોલીસ અધિક્ષક તરીકે મારા દ્વારા ચાર્જ સંભાળવામાં આવ્યું છે. પોલીસના તમામ અધિકારીઓ સાથે એક મિટિંગ પણ લેવામાં આવી છે અને બરોડા એવી રીતે તો GUJARATનું કલ્ચરલ કેપિટલ કહેવાય છે અને આ કલ્ચરલ કેપિટલની અંદર પોલીસિંગ જો છે તે પ્રજાલક્ષી થાય અને પરિણામલક્ષી થાય તે બાબતની ડિપાર્ટમેન્ટ તરફથી પૂરેપૂરી મહેનત કરવામાં આવશે. મને આપના મીડિયમથી બધા લોકોને એક વસ્તુ જો કહેવાની છે તે એ છે કે ગુનેગારોની મન ગુનેગારોનું જો ડર છે તે પબ્લિકની અંદર એ ડર ઓછો થાય, ગુનેગારોની ઉપર કાયદાના કડકથી કડક પગલાં લેવામાં આવે અને કાનૂનને આપેલી સત્તાનું પૂરેપૂરો ઉપયોગ કરીને એ ગુનેગારોની ગુનાખોરી કેવી રીતે ઓછી કરી શકાય છે એ બાબતની પોલીસિંગ બરોડા ગ્રામ્ય જિલ્લાની અંદર કરવાનું પૂરેપૂરું પ્રયાસ કરવામાં આવશે. અને પ્રજાના કોઈપણ પ્રશ્નો હોય, કોઈપણ તકલીફ હોય તો મારા ઓફિસના દરવાજા ખુલ્લા છે, તે પોતાની તકલીફ લઈને આવી શકે છે. અમે પૂરેપૂરો પ્રયત્ન કરશું કે અમે એમનું તકલીફનું નિરાકરણ કરી શકીએ.